પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. વિડીયોની અંદર આ ટ્રેક્ટરની માહિતી આપીશ. અનિલભાઈ ઓનર છે. ટ્રેક્ટર છે પાવરટ્રેક ચારસો ચોત્રીસ. વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી આપીશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે પાવરટ્રેક પાવરટ્રેક ચારસો ચોત્રીસ. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર પણ બે હજાર સાત આઠના મોડલનું ટ્રેક્ટર, ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર ચારસો ચોત્રીસ. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રીનું કન્ડિશન પણ સારું જોવા મળશે. ટાયરનું કન્ડિશન સારું, મીડિયમ કન્ડિશનમાં ટાયર. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. ટોટલ બે ટ્રેક્ટર વેચવાના છે, પાવરટ્રેક ચારસો ઓગણચાલીસ અને પાવરટ્રેક ચારસો ચોત્રીસ. તો આ બીજું ટ્રેક્ટર છે પાવરટ્રેક ચારસો ચોત્રીસ. આનો તમારે બીજો વિડીયો જોવો હોય તો તે પણ આપણી યુટ્યુબ ચેનલ ઉપર મળી જશે. તો હવે ટ્રેક્ટરની કિંમત એક લાખ અને પાસઠ હજાર રાખવામાં આવી છે અનિલભાઈ દ્વારા. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો ભાવનગર અને ભૂંભલી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. અનિલભાઈના બાણું છ ઓગણસાઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.